ગેમઝોન અગ્નિકાંડ બાદ તંત્ર દ્વારા કડક ગાઈડલાઈન બહાર પાડવામાં આવી છે. રાઈડ સંચાલકો દ્વારા આ ગાઈડલાઈન હળવી કરવાની માંગ કરવામાં આવી. રાઈડનું ફાઉન્ડેશન અને NDT રિપોર્ટ મેળવવો અશક્ય હોવાની વાત કરવામાં આવી રહી છે. ગુજરાત અમ્યુઝમેન્ટ એસોસિએશન દ્વારા માંગ કરવામાં આવી છે. અમ્યુઝમેન્ટ પાર્કના નિયમોની અમલવારી શક્ય નથી તેવી વાત કરવામાં આવી રહી છે. લોકમેળામાં આ નિયમોની અમલવારી શક્ય નથી. રાઈડના ભાડામાં રૂપિયા 10નો વધારો કરવાની પણ માંગ કરવામાં આવી.
NDT રિપોર્ટ જે છે એ જો કોઈ એક 10 વર્ષની લીજ માટે લાગતું હોય કે જ્યાં 10 વર્ષની સરકાર લીજ આપતી હોય એના માટે છે, સોલ ટેસ્ટ એના માટે છે. અમે તો ભાડે જગ્યા રાખીએ છીએ અને સરકારશ્રી આ મેળો કરે છે. ક્યાંય નગરપાલિકા કરતી હોય તો એ સોલ ટેસ્ટ એ લોકો કરાવી લે, કારણ કે એ લોકો જગ્યા જ્યારે જોતા હોય કે અહીંયા મેળો લગાડવો ત્યારે એ જગ્યા એ મેળા માટે યોગ્ય છે કે નહીં એ લોકોએ પહેલાં ચેક કરાવેલી જ હોય ને. અને અમે કરાવવા જાય તો પર રાઈડ દીઠ અમારે 20,000નો ખર્ચો, અને અમે આ NDT રિપોર્ટ કરાવવા જાય તો આખો ચકડોળ, NDT રિપોર્ટ એટલે આખો ચકડોળ તમારે ચેક કરાવવાનો હોય. આખો ચકડોળ તમે ચેક કરાવો એટલે ઓછામાં ઓછો 1.5થી 2 લાખ રૂપિયાનો ખર્ચો આવે છે. બીજું કે સમજો કે હમણાં ટિકિટના ભાવ છે એ 40 રૂપિયા પાછા કરી દીધા તો એ 50 રૂપિયા હોય, જેમ પ્લોટની પ્રાઇસ વધે એમ 50 રૂપિયા હોય. બીજું કે અમે 2 પ્લોટ સાથે લીધા તો 3 રાઈડ લાગવી જોઈએ. અમારી સરકાર પાસે એવી માંગણી છે કે પહેલાં તો આ જે નિયમો બનાવેલા છે, જે નવી ઓસોપી આવી છે એની અંદરથી અમને બે આ મુદ્દા.
એ એસઓપી પ્રમાણે જો અમે કરવા જઈએ તો એ શક્ય નથી. કોઈ પણ રાઇટ ધારક કે ઓર્ગેનાઇઝર આ જેટલી એસઓપીના જેટલા નિયમ છે ને એ પૂરા કરી શકે નહીં, એ વસ્તુ કોઈ શક્ય જ નથી. બીજું કે જેમ મોંઘવારી વધે એમ માનો કે જે લોકમેળાના ફોર્મ હતા એ 50થી લઈને અત્યારે 200 રૂપિયા સુધી પહોંચી ગયું છે. તો અમારી પણ એવી વિનંતી છે, અમે પણ એવા નાના માણસો છે કે આની અંદરથી અમારું ગુજરાન ચલાવતા હોય, આની અંદર કેટલા હજારો લોકોની રોજીરોટી હોય, તો અમને એ 40 વાળા 50 કરી આપે એટલી અમારી વિનંતી છે.